અત્યારે આપણી પાસે કામ કરવાની પુષ્કળ તકો છે, આપણી પાસે કામ ખૂટે એમ નથી, પરંતુ આપણી પાસે સ્માર્ટ વર્ક વધી ગયું છે, હાર્ડ વર્કિંગ ઓછું થતું જાય છે. એને કારણે આપણે અનેક નાના મોટા રોગોથી પીડાઈએ છીએ. એમાંનો એક રોગ છે ઓવરવેટ, એટલે ઓબેસિટી, એટલે કે જાડાપણું. હવે આ વજન વધતું જતું હોય જે લોકોને, એને બિલકુલ પસંદ નથી એનું વજન, કે એની સામે જોવાનું પણ તે લોકો પસંદ નથી કરતા, કારણ કે જાડું શરીર તમારા દેખાવમાં રૂકાવટ ઊભી કરે છે. તો આપણે ચરબીના થર ઓછા કરવા હોય, આપણું વજન, આપણી ચરબીને બરફની જેમ ઓગાળી દેવી હોય, તો અઠવાડિયાના 7 દિવસ અલગ અલગ રીતે તમે આ હર્બલ ડ્રિંક પીશો તો તમારું વજન ધીરે ધીરે ઘટતું જાય છે. એના વિશે આજે સરસ મજાની વાત કરવી છે. હું Veidak Vidyaa ચેનલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. આપ સૌને મારા પ્રણામ. જય ધન્વંતરી. મિત્રો, વજન વધવાનું કારણને આપણે ટૂંકમાં સમજીએ તો આપણું ખાણીપીણી અને આપણું બેઠાડું જીવન છે. આ બેમાં આપણે બદલાવ લાવી દઈશું ને તો આપણે કોઈ પીણા પીવાની પણ જરૂર નથી. પરંતુ આપણે આપણું વજન વધવા નથી દેવું અને આપણું વજન વધેલું ઘટાડવું છે તો આપણે શું કરવું જોઈએ? તો આપણે અઠવાડિયાના 7 દિવસ છે, એમાં એક દિવસ તમારે વરિયાળીનું પાણી પીવાનું છે. એટલે એક ગ્લાસ પાણી, સેજ નવ શેકું ગરમ પાણી, એમાં વરિયાળીનો ભૂકો એક ચમચી મિક્સ સરસ મજાનો કરી દેવાનો અને એ વરિયાળીનું પાણી તમારે દિવસ દરમિયાન ગમે ત્યારે પી જવાનું છે. આ વરિયાળીનું પાણી શું કામ કરશે કે વરિયાળી છે તો તમારા પિત્તને પણ મટાડે, કોઠાને પણ તે શુદ્ધ રાખે, તમારા પાચનના જે મુદ્દા છે એને પણ શાંત રાખે છે. પરંતુ વરિયાળી છે તે તમારું વજન ઘટાડવામાં પણ તમારી મદદ કરે છે. હવે બીજા દિવસે તમારે શું કરવાનું છે? તમારે લીંબુ પાણી પીવાનું છે. હવે આ લીંબુ પાણી પીવાથી પણ શું થશે કે લીંબુ પાણી પીવો, એમાં ગળપણ જે નાખો તે મધનું ગળપણ નાખજો, એટલે કે મધ અને લીંબુ આ બંને મિક્સ કરીને તમે પાણી પીશો તો પણ તમારું વજન છે તે ધીરે ધીરે ઓછું થવા લાગે છે. આ બધા નેચરલ હર્બલ ડ્રિંક કહેવાય છે. આ પ્રકારના ડ્રિંક પીવાથી તમારા શરીરને નિરોગીતા પણ મળે છે અને તમારું વજન પણ ધીરે ધીરે ઓછું કરવામાં તમારી મદદ કરે છે. ત્રીજા દિવસે તમારે શું કરવાનું છે? લીંબુ અને સૂંઠવાળું પાણી પીવાનું છે. હવે લીંબુ અને સૂંઠ બંને છે તે શું કામ કરશે તમારા શરીરમાં? તમારા શરીરમાં જમા થયેલા ચરબીના જે થર છે તેને ઓગાળવાનું કામ કરે છે, ઓછું કરવાનું કામ કરે છે, કારણ કે સૂંઠ છે એના તો ફાયદા અપરંપાર છે. એટલે તમે લીંબુ અને સૂંઠવાળું પાણી પીશો, પીણા તરીકે પીશો તો પણ તમારું જે વજન છે તે ધીરે ધીરે ઓછું થવા લાગે છે. ચોથા દિવસે તમારે શું કરવાનું છે? તમારે જીરુંનું પાણી પીવાનું છે. એટલે એક ગ્લાસ એમાં એક ચમચી જીરું નાખીને તેને ઉકાળવાનું છે. ત્યારબાદ થોડુંક પાણી બળી જશે, ત્યારબાદ જે થોડુંક વધે એ પાણીને ગાળી લેવાનું છે અને એક કપ પાણી તમારે ધીરે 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 તેને પીવાનું છે. નવ શેકવું હશે તેને ધીરે ધીરે પીવાનું છે.
આ જીરુંવાળું પાણી છે તે પેટના રોગોને પણ મટાડશે અને તમારા શરીરમાં જે ચરબીના થર જામ્યા હશે એને પણ તે ઓછું કરવાનું કામ કરે છે આ જીરુંવાળું પાણી. એટલે આ જીરુંવાળું પાણી પણ તમે પી શકો છો. પાંચમા દિવસે તમારે શું કરવાનું છે? તમારે મેથી દાણાનું પાણી પીવાનું છે. એટલે એક ગ્લાસ પાણીમાં મેથી દાણા પલાળી દેવાના, સવારે એ પાણી પી જવાનું અને મેથીને ચાવીને ખાઈ જવાની. આનાથી તમને નિરોગીતા પણ મળશે, તમને પેટના રોગો પણ ઓછા થશે, તમને ડાયાબિટીસ જેવા રોગોનો ખતરો પણ થવાની શક્યતાઓ નહિવત થઈ જશે અને તમારું વજન ઘટાડવામાં પણ તમને આ મેથી દાણા મદદ કરે છે. તમે આ પણ પી શકો છો. હવે તમારે છઠ્ઠા દિવસે શું કરવાનું છે? છઠ્ઠા દિવસે તમારે એક ગ્લાસ પાણીમાં ચપટી, બે ચપટી અથવા અડધી ચમચી અજમો નાખવાનો છે અને ગરમ કરવાનું છે. ત્યારબાદ તે પાણી બળી જાય થોડુંક અને થોડુંક પાણી જે બચે એને એક નાનકડા કપમાં ભરી દેવાનું છે, સેજ ઠરવા દેવાનું છે અને એ પાણીને ધીરે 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 પીવાનું છે. હવે અજમાનું પાણી પણ તમને વાયુના દોષોથી પણ તમને દૂર રાખે છે, પેટના રોગોથી પણ દૂર રાખે છે, પેટના દુખાવામાં પણ તમને ફાયદો અપાવે છે અને તમારા શરીરમાં જે જમા થયેલી ચરબી છે એને ઘટાડવામાં પણ તમારી તે મદદ કરે છે. તો આ પણ તમે પ્રયોગ કરી શકો છો. હવે સાતમા દિવસે તમારે શું કરવાનું છે કે તમે એક એવા ફળ વિશે વાત કરું જે તમારા વાયુ, પિત્ત અને કફને પણ સમ રાખે છે, તમારા શરીરના વધેલા વજનને પણ ઓછું કરવામાં મદદ કરે છે. તો કે તે હરડે છે, હરિતકી કહેવાય. આ હરિતકી હરડેનું ચૂર્ણ તમે સવારે નરણા કોઠે પણ લઈ શકો છો અને સાંજે સૂતી સમયે પણ લઈ શકો છો. આ હરડેનું સેવન કરવાથી પણ તમારા શરીરમાં જમા થયેલી જે વધેલી વધારાની ચરબી છે તે બરફની જેમ તે ઓગાળી દેશે અને તમારા શરીરને સંપૂર્ણ સાફ સુથરું અને નિરોગી રાખવાનું કામ કરે છે. મિત્રો, આ 7 દિવસને આ 7 પીણા કુદરતી રીતે તમારું વજન જો ઘટાડતું હોય, એની કોઈ સાઈડ ઇફેક્ટ નથી, તે તમારા શરીરને ક્યાંક ને ક્યાંક ઉપયોગી થતા હોય તો આપણે આ ઘરગથ્થુ પ્રયોગ કરવો જોઈએ, એનાથી આપણને ફાયદો થશે. સાથે પરેજીમાં તમારે સવારે મગ, મગનું પાણી, મગનું સૂપ કે બાફેલામાં કોઈ પણ રીતે તમે સવારે મગનું સેવન કરજો. માત્ર બપોરે તમે મગભાત છે, દાળ ભાત છે કે ખીચડી છે કે એકાદી રોટલી કે શાક છે, આવું સાદું ભોજન લેજો. સાંજે તમે ખીચડી છે, જીરું મીઠુંવાળી છાશ છે કે એ પ્રકારે તમે સાદું ભોજનનું સેવન કરજો. છાશની જગ્યાએ તમે ખાલી ખીચડી પણ ખાઈ શકો છો, સાદી ખીચડી પણ ખાઈ શકો છો. વચમાં ક્યાંક ભૂખ લાગે ત્યાં તમે ફ્રૂટ ડીશ પણ ખાઈ શકો છો, પરંતુ કેળા ખાવાના નથી, કારણ કે કેળા વજન વધારવામાં તમારી મદદ કરશે, ઘટાડવામાં મદદ કરશે નહીં. અને વચમાં ક્યાંક ભૂખ લાગે તો તમે મમરા વઘારેલા પણ ખાઈ શકો છો. સમયાંતરે આવી થોડીક પરેજી પાળશો જેનાથી આપણા શરીરને નબળાઈ પણ ન આવે અને આ પ્રકારના ડ્રિંક લેશો તો કુદરતી રીતે તમારું વજન ધીરે ધીરે તમારી તાસીર પ્રમાણે ઓછું થવા લાગશે અને તમે તમારે જેવું ઈચ્છો એવું તમે તમારા શરીરને ઢાળી શકશો. આપ સૌને મારા પ્રણામ. જય ધન્વંતરી.